હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું મસાલા લચ્છા પરોઠા. તો મસ મસાલા લચ્છા પરોઠા કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લઈશું અને કેટલી સામગ્રી જોશે. મસાલો બનાવશું તો એમાં મેં કાંદો લીધો છે. આ મોટો એક કાંદો લઈ લીધો ને એને આવી રીતે મેં ક્રશ કરી લીધો છે. અધકચરો જ આવો રાખવાનો, હાવજ નહીં કરી દેવાનો. એમાં આપણે ધાણા લેશું. ધાણાને આવા સમારી લેવાના. આ ટોટલ બેથી ત્રણ ચમચી થશે ધાણા. આપણે અત્યારે કસ્તુરી મેથી લઈશું. તમારી પાસે લીલી મેથી હોય તો લીલી જ વાપરવાની, મારી પાસે નથી એટલે હું કસ્તુરી નાખું છું. અને મીઠું લઈશું, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું, ચપટી હળદર ને અડધી ચમચી પાઉંભાજીનો મસાલો, અડધી ચમચી જેટલું તેલ. આ બધાને હાથથી મસર મસરીને મિક્સ કરવાનું આવી રીતે. આપણું સ્ટફ તૈયાર થઈ ગયું છે. આપણે Paratha માટે લોટ બાંધીશું. ચપટી આપણે મીઠું નાખશું, એક ચમચી આપણે તેલનું મોણ નાખશું. હાથથી આમ મિક્સ કરી લેવાનું. હવે આપણે પાણી લઈને લોટ બાંધી લઈશું. પાણી નાખતું જવાનું, લોટ આપણે બાંધતું જવાનું. મીડિયમ આપણે રોટલી પરોઠાનો લોટ હોય ને એવો જ બાંધવાનો છે. હવે તેલ નાખી અને આપણે કેળવી લઈશું. મસ્ત આપણો મસરાઈ તો ગયો જ છે.
આવો લોટ હોવો જોઈએ. જો હવે આને આપણે પરોઠાના લુવા બનાવી લઈશું. હવે આપણે પરોઠું વણી લઈશું ને એક બાજુ આપણે પેનને પણ ગરમ કરવા મૂકી દઈશું. એક મોટો આપણે લુવો લઈશું, એને આપણે વણી લેવાનું. હવે આને આપણે સાઈડ પર રહેવા દઈશું. બીજી પણ એવી જ રીતે વણી લઈશું. પતલી અને મોટી રોટલી વણી લેવાની આવી રીતના. હવે આમાં આપણું સ્ટફ મૂકી દેવાનું, આખું આમ ફેલાવી દેવાનું આખી રોટલીમાં, આવું પતલું પતલું કરી દેવાનું. આખાઈમાં થઈ ગયું છે આપણું. ઉપર આપણે થોડોક લોટ ભભરાવશું, એની ઉપર આપણે બીજી રોટલી વણી હતી એ રાખી દેવાનું, હાથથી આમ દબાવી દેવાનું. મેં આને આવી રીતે બીજી બાજુ પલટાવી દેવાનું, એ બાજુ પણ આવી રીતે હાથથી દબાવી દઈશું. કટરથી જ કરવાનું તમારે, નાને આવી રીતે પ્રેસ કરી દેવાનું આવી રીતના.
એ એક આપણે રોટલી બનાવી હતી ને, બે રોટલી બનાવી હતી ને વચ્ચે સ્ટફ મૂક્યું હતું, એમાંથી એટલા પરોઠા થશે. આ ચાર પાંચ મોટા થાય ને આ આપણે સાઈડનો ભાગ હોય ને, આ બંને સાઈડનો ભાગ છે, એ પણ મેં આવી રીતે વારી લીધેલો છે. હવે એને આપણે વણી લેશું અટામણ લઈ. લોટનું અટામણ લેવાનું, બે બાજુ એવી રીતના સરખું લઈ લેવાનું, એટલે ઓમાં થોડોક આપણો લોટે ચીપકી જાય અને પરોઠું પણ મસ્ત બને. આવી રીતના આવી રીતના નાના નાના પરોઠા બનાવી લેશું આપણે. હવે એને આપણે શેકી લેશું. પહેલેથી આપણે તવી ગરમ કરવા મૂકી દીધી હતી. આ કાંદાના પરોઠા દહીં સાથે એટલા મસ્ત લાગે ને, કાંઈ શાક ન હોય તમારે તો પરોઠા બનાવી લેવાના. હવે એને બીજી બાજુ વારી લઈશું. આવું શેકાવા દેવાનું. ઘી કે તેલ કાંઈ હજી નથી નાખ્યું. પછી આપણે એને તેલમાં શેકશું. ઘીમાં શેકવાય તો તમે ઘીમાં પણ શેકી શકો. આની તમે પૂરી પણ બનાવી શકો. હવે આપણે ફરતી બાજુ તેલ નાખીશું. બે બાજુ તેલ નાખીને આવી રીતે શેકી લેવાનું. આવા બ્રાઉન થાય ને ત્યાં સુધી એને શેકવાના. ત્યાર છે આપણે કાંદાના લચ્છા પરોઠા. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બેલ આઇકન દબાવીને રાખજો તો તમને મારા આગળના વિડીયો મળતા રહે.